નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના મહત્વ વિશે, તેમાં આવતા તહેવારો વિશે અને જ્યેષ્ઠ મહિનામાં શું કરવું, શું ના કરવું અને તેમાં કરવામાં આવતા ઉપાયો વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, જેઠ મહિનામાં સૂર્યદેવ પોતાના રુદ્ર સ્વરૂપમાં હોય છે, એટલા માટે આ મહિનો એ સૌથી વધારે ગરમ હોવાના કારણે આ સૌથી વધારે મુશ્કેલ મહિનો છે. સનાતન ધર્મમાં પણ જ્યેષ્ઠ માસમાં પાણીના બચાવ ઉપર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે, એટલે કે આ મહિનામાં પાણીનું વધારે મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જ્યેષ્ઠ મહિનામાં ગંગા દશેરા અને નિર્જળા એકાદશી જેવા વ્રત રાખવામાં આવે છે અને આ વ્રત એ સૃષ્ટિમાં પાણી બચાવવાનો સંદેશ આપે છે. ગંગા દશેરામાં પવિત્ર નદીની પૂજા અર્ચના અને નિર્જળા એકાદશીમાં પાણી પીધા વગર રહેવામાં આવે છે. શાસ્ત્રોમાં જ્યેષ્ઠ મહિનાનું ખાસ ધાર્મિક મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતાઓ મુજબ જ્યેષ્ઠ મહિનામાં હનુમાનજી, સૂર્ય દેવતા અને વરુણ દેવતાની ખાસ પૂજા કરવામાં આવે છે. અને આપને જણાવી દઈએ કે વરુણ પાણીના દેવતા છે, સૂર્યદેવ છે તે અગ્નિના દેવતા છે અને હનુમાનજી તે કળિયુગના દેવતા છે એવું માનવામાં આવે છે. મિત્રો, આ પવિત્ર માસમાં પૂજા પાઠ કરવાથી ઘણા બધા દોષોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આ જ્યેષ્ઠ મહિનામાં કયા કયા તહેવારો આવે છે અને આ મહિનામાં કયા પ્રકારના ઉપાય લાભકારી હશે, આ મહિનાનું ધાર્મિક મહત્ત્વ શું છે અને આ મહિનામાં લોકોએ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ વસ્તુઓનું દાન આપવું જોઈએ, શું કરવું, શું ના કરવું, તે બધું આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો તમે શાંતિથી જોજો. સનાતન ધર્મમાં જ્યેષ્ઠ મહિનો બહુ વધારે મહત્વપૂર્ણ અને ખાસ બતાવવામાં આવ્યો છે. આ મહિનામાં ઘણા વ્રતો અને તહેવારો પણ આવે છે. આ મહિનામાં પાણીનું ખાસ મહત્વ છે, એટલે આ પવિત્ર મહિનામાં પાણી સંરક્ષણ અને પાણી આપવાથી ઘણા બધા કષ્ટો દૂર થાય છે. ધાર્મિક વાર્તાઓ મુજબ જ્યેષ્ઠ મહિનામાં ભગવાન વિષ્ણુ અને એના પગમાંથી નીકળેલા માતા ગંગાની પૂજા કરવામાં આવે છે. એની સાથે જ્યેષ્ઠ મહિનામાં જેટલા મંગળવાર આવે છે એ બધાનું ખાસ મહત્ત્વ છે અને આ મંગળવારે હનુમાનજીનું વ્રત કરવું જોઈએ. કહેવાય છે કે આ જ્યેષ્ઠ મહિનામાં પાળવામાં આવતા બધા વ્રતો અને તહેવારો લોકોને બહુ જ વધારે લાભ આપે છે. આના સિવાય કહેવામાં આવે છે કે જ્યેષ્ઠ મહિનામાં ગંગાનું પૃથ્વી પર આવરણ થયું હતું અને આ દિવસે ગંગા દશેરાના નામે ઓળખવામાં આવે છે. આના સિવાય જ્યેષ્ઠ મહિનામાં ભગવાન શનિદેવનો પણ જન્મ થયો હતો. આ બધા કારણોના લીધે જ્યેષ્ઠ મહિનાનું ખાસ મહત્ત્વ કહેવામાં આવ્યું છે. હવે આપણે જાણી લઈએ કે જ્યેષ્ઠ મહિનામાં પાણીનું દાન કરવાનું મહત્ત્વ શું છે. તો મિત્રો, આપણે બધા પાણી વગર જીવવાનો વિચાર પણ ના કરી શકીએ. પાણીનું દાન હંમેશા કરવું જોઈએ, તે સારું માનવામાં આવે છે. પરંતુ જ્યેષ્ઠ મહિનામાં પાણીનું દાન કરવું એ સૌથી સારું માનવામાં આવે છે. આ મહિનામાં તમે પક્ષીઓ માટે ઘરની છત ઉપર, બગીચામાં પાણી ભરીને રાખી શકો છો. પશુ પક્ષીઓ પણ પ્રકૃતિની અનમોલ દેણ છે અને સાથે સાથે પશુ પક્ષીઓને જ્યોતિષની દ્રષ્ટિએ પાણી આપવું બહુ સારું માનવામાં આવે છે. ખાસ કરીને સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાનું એક વાહન હોય છે અને આ વાહન પશુ કે પક્ષી હોય છે. એવામાં જ્યેષ્ઠ મહિનામાં પશુ પક્ષીને પાણી આપવું બહુ પુણ્યનું કામ હોય છે. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને એમની કૃપા પ્રાપ્ત થાય છે. આના સિવાય જ્યેષ્ઠ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને પાણી, ગોળ, તલ વગેરેનું દાન કરવાથી પણ ભગવાન શ્રી હરિનારાયણ પ્રસન્ન થાય છે. એની સાથે પિતૃદોષ અને બધા જ પાપોમાંથી છુટકારો પણ મળે છે. હવે મિત્રો, આપણે જાણી લઈએ કે આ જ્યેષ્ઠ મહિનામાં શું કરવું. તો મિત્રો, જ્યેષ્ઠ મહિનામાં સૂર્યના તેજ કિરણોથી બધા જ પરેશાન રહે છે અને આ મહિનામાં ગરમી પણ વધી જાય છે, જેના કારણે પાણીનું મહત્ત્વ વધી જાય છે. એવામાં પાણીનું દાન કરવું જોઈએ. જ્યેષ્ઠ મહિનામાં ઘરની કોઈ પણ ખુલ્લી છત પર પક્ષીઓ માટે દાણા અને પાણી રાખવું જોઈએ. ગરમીના કારણે નદી, તળાવ સુકાઈ જાય છે, જેના કારણે પશુ પક્ષીઓને પાણી મળતું નથી. એટલા માટે ઘરની છત ઉપર કે બહાર પક્ષીઓ માટે દાણા પાણી જરૂર રાખો. જ્યેષ્ઠ મહિનામાં ભગવાન રામ સાથે પવનપુત્ર હનુમાનની મુલાકાત થઈ હતી, જેના કારણે આ મહિનામાં હનુમાનજીની પૂજા કરવાનું પણ ખાસ મહત્ત્વ છે. આ મહિનાના પહેલા મંગળવારને મોટો મંગળવારના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, જેમાં હનુમાનજીની ખાસ પૂજા થાય છે. આ મહિનામાં સૂર્યદેવ અને વરુણ દેવતાની ઉપાસના એ બહુ શુભ માનવામાં આવે છે અને સૂર્યદેવને પાણી ચડાવવું પણ ફળદાયી નીવડે છે. આના સિવાય આ જ્યેષ્ઠ મહિનામાં દરરોજ છોડને પાણી આપવું, લોકોને પાણી પીવડાવવું, જરૂરિયાતમંદ લોકોને ઘડા સાથે પાણી અને પંખાનું દાન આપવું તે પણ શુભ માનવામાં આવે છે.
આ મહિનામાં તલનું દાન કરવું જોઈએ. આવું કરવાથી અકાલ મૃત્યુથી બચી જઈએ છીએ. હવે આપણે જાણી લઈએ કે આ જ્યેષ્ઠ માસમાં શું ન કરવું જોઈએ. મિત્રો, જ્યેષ્ઠ માસ દરમિયાન દિવસના સમયે જરાય પણ સૂવું ન જોઈએ. માનવામાં આવે છે કે આનાથી વ્યક્તિમાં કોઈ પણ બીમારી આવી શકે છે. આ મહિનામાં શરીરમાં તેલ નહીં લગાડવું જોઈએ. આ મહિનામાં પરિવારના જે મોટા છોકરા કે છોકરી હોય તેમના લગ્ન ના કરવા જોઈએ. આ મહિનામાં મસાલાવાળા કે ગરમ મસાલાવાળા ખાવાથી બચવું જોઈએ. જ્યેષ્ઠ મહિનામાં ઘરના કોઈ પણ વ્યક્તિને પાણી પીધા વગર ખાવું ના જોઈએ. કહેવામાં આવે છે કે જ્યેષ્ઠ મહિનામાં રીંગણા ખાવા ના જોઈએ. એવું માનવામાં આવે છે કે બાળક માટે તે સારું નથી હોતું. હવે આપણે જાણી લઈએ કે જ્યેષ્ઠ મહિનામાં શું શું ઉપાય કરવા જોઈએ. તો મિત્રો, આ જ્યેષ્ઠ માસમાં ખાસ ઉપાય છે તે જરૂર કરવા જોઈએ. માન્યતા છે કે આનાથી માતા મહાલક્ષ્મીના આશીર્વાદ મળે છે અને પૈસાની કમી રહેતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ થોડા ઉપાયો. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે નકારાત્મક ઉર્જાથી બચવા માટે શું કરવું જોઈએ. તો મિત્રો, જ્યેષ્ઠ મહિના દરમિયાન સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરીને હનુમાનજીના મંદિરે જઈને હનુમાનજીને તુલસીના પાનની માળા પહેરાવો. એની સાથે હલવા, પૂરી અથવા તો બીજી કોઈ મીઠાઈનો પ્રસાદ ચડાવો. એમના રૂપની સામે એટલે કે ભગવાનની મૂર્તિની સામે બેસીને હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને શ્રી સુંદરકાંડનો વિધિવિધાનપૂર્વક પાઠ કરવો જોઈએ. હવે આપણે જાણી લઈએ કે મંગળ દોષથી મુક્તિ મેળવવા માટે શું ઉપાય કરવો જોઈએ. જે લોકોની કુંડળીમાં મંગળ દોષ હોય છે એમણે જ્યેષ્ઠ મહિનામાં મંગળ દોષથી મુક્તિ મેળવવા માટે સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબુ, ગોળ વગેરેનું દાન કરવું જોઈએ, જેનાથી કુંડળીમાં રહેલો મંગળ દોષ દૂર થાય છે. હવે આપણે જાણી લઈએ કે નોકરીમાં પ્રમોશન માટે કયો ઉપાય કરવો જોઈએ. જ્યેષ્ઠ મહિનામાં સૂર્યનો પ્રકાશ બહુ તેજ હોય છે. એવામાં આખો મહિનો સૂર્યદેવને અર્ઘ્ય દેવાથી વ્યક્તિનું માન સન્માનમાં વધારો થાય છે અને નોકરીમાં પણ પ્રમોશન મળે છે. હવે જીવનમાં પરેશાનીઓ હોય તો તેનાથી છુટકારો મેળવવા માટે કયો ઉપાય કરવો જોઈએ? તો ગુરુદોષથી છુટકારો મેળવવા માટે જ્યેષ્ઠ મહિનામાં પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા ઉતાર ચઢાવમાંથી છુટકારો મેળવી શકાય છે અને તમને ક્યારેય પૈસાની કમી નહીં થાય. હવે આપણે જાણી લઈએ કે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે કયો ઉપાય કરવો જોઈએ.
તો મિત્રો, જ્યેષ્ઠ મહિના દરમિયાન દરરોજ સવારે વહેલા ઉઠીને, એટલે કે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કર્યા પછી તાંબાના લોટાથી સૂર્યદેવને પાણી જરૂર અર્પણ કરવું જોઈએ અને એની સાથે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. અને ધ્યાન રાખો કે પાણી ચડાવતી વખતે સૂર્યની સામે સીધું ના જુઓ. લોટામાંથી જે પાણીની ધાર પડે છે એમાંથી સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી સુખ સમૃદ્ધિ જીવનમાં પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે જાણ્યું જ્યેષ્ઠ માસનું મહત્ત્વ, તેમાં આવતા તહેવારો અને જ્યેષ્ઠ માસમાં કરવામાં આવતા ઉપાયો વિશે. તો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.